So hello friends, I hope કે તમે બધા ઓલ રાઈટ હશો. સો આજે મેં બનાવ્યું છે કઢી પકોડા. Yes, you heard it right, કઢી સાથે પકોડાનું છે મેં નવું ટ્વિસ્ટિંગ આપેલું છે અને તેની ફૂલ રેસીપી છે એ હું તમારી સાથે આજ શેર કરું છું. તો તમને પણ કઢી પકોડા જોઈને મોઢામાં પાણી આવી જ ગયું હશે. તો let start કે કેવી રીતે બને છે. તો સૌ પ્રથમ છે, ફર્સ્ટ ઓફ ઓલ અહીં મેં એક બોલ લીધેલું છે અને આ બાઉલમાં છે અરાઉન્ડ 2 ચમચી છે એ ચણાનો લોટ છે હું એડ કરું છું. અત્યારે હું 5થી 6 જણા માટે છે એ કઢીની પ્રિપરેશન છે એ કરું છું. તો ત્યાર પછી છે અહીં મેં છાશ લીધેલી છે, આ મારી ઘરની બનાવેલી છાશ છે અને તેને છે હું અરાઉન્ડ 2.5 ગ્લાસ જેટલી છાશ છે એને હું એડ કરું છું. અને ત્યાર પછી છે તેની અંદર નિમક છે એ સ્વાદ પ્રમાણે એડ કરું છું અને હળદર છે એ પિંચ ઓફ હળદર આ સ્ટેજે આપણે એડ કરી દઈએ છીએ અને તેને છે બ્લેન્ડ કરી અને પ્રોપર રીતે એક પણ લમ્સ ન રહે તે રીતે તેને બ્લેન્ડ કરી દઈએ છીએ. તમે જોઈ શકો છો કે આપણું જે મિશ્રણ છે એ રેડી છે કઢી માટે. તો કઢીના વઘાર માટે આપણે એક હાંડી મેં લીધેલી છે, મારી પાસે હાંડી છે તો મેં લીધેલી છે, તમે કોઈ પણ વેસલ છે એ લઈ શકો છો. તેની અંદર છે હું અરાઉન્ડ 2થી 2.5 ચમચી જેટલું છે એ ઘી એડ કરું છું અને બની શકે તો કઢી હંમેશા માટે ઘીમાં પ્રિપેર કરવાની, જેથી તેનો સ્વાદ છે એ બમણો થઈ જાય છે. અને તેની અંદર અરાઉન્ડ નાની 2 ચમચી રાઈ એડ કરવાની છે. ત્યાર પછી રાઈ ફૂટી જાય ત્યાર પછી આખું જીરું છે એ અત્યારે હું અરાઉન્ડ 2 ચમચી જેટલું જીરું લઉં છું. ત્યાર પછી તેની અંદર પિંચ ઓફ હિંગ આપણે એડ કરી છે અને પિંચ ઓફ હળદર છે એ પણ આપણે એડ કરી દઈએ છીએ. અને ત્યાર પછી છે અહીં મેં લીલું મરચું છે તીખું એ એક ચોપ કરીને લીધું છે. ત્યારબાદ સૂકા લાલ મરચાં છે ને 2 નંગ લીધેલા છે સ્લિટ કરીને. તજનો ટુકડો છે એ આપણે એડ કરી દઈએ છીએ. અને અહીં મેં 4 નંગ લવિંગ અને 2 બાદિયા છે તેને પણ મેં વઘારમાં એડ કરી દીધા છે અને લીલા લીમડાના પત્તા પણ છે આપણે એડ કરી દઈએ છીએ. અને અહીં મારી પાસે લીલું લસણ છે તો તેને પણ મેં અરાઉન્ડ 2થી 3 ચમચી જેટલું ચોપ કરીને એડ કરી દીધું છે. ત્યાર પછી આની અંદર છે આપણે બીજા બધા મસાલા કરી છે. નિમક છે એ સ્વાદ પ્રમાણે અત્યારે હું એડ કરું છું. અને ત્યાર પછી છે આપણી જે છાશનું મિશ્રણ છે એ આપણે આમાં એડ કરી દઈએ છીએ અને આપણે વઘાર કરી છીએ ત્યારે તેને પ્રોપર રીતે છે સાતડી દઈએ છીએ, ત્યાર પછી જ આ મિશ્રણને એડ કરી છીએ, જેથી તેની સુગંધ પણ બહુ જ સરસ આવશે. હવે આપણી કઢી છે તેને આપણે ધીમા ગેસે છે લો ફ્લેમ ઉપર આપણે ઉકળવા દઈએ છીએ. અને ત્યાર પછી તેની અંદર છે અરાઉન્ડ 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે એ હું એડ કરું છું અને કોથમરી પણ આ સ્ટેજે છે હું એડ કરી દઉં છું, જેથી કરીને તેની સુગંધ છે એ કઢીમાં છે એ પ્રોપર રીતે છે એ આવી જાય અને એને પ્રોપર રીતે મિક્સ કરી અને હલાવી દઈએ છીએ. ત્યાર પછી અહીં મારી પાસે ખાંડ છે એને પણ મેં લીધેલી છે. તેને અરાઉન્ડ હું 2થી 3 ચમચી ખાંડ છે એ એડ કરું છું. જો તમારી છાશ ખાટી હોય તો તમે એ રીતે છે એ ખાંડની ગળપણ છે એ બેલેન્સ કરી શકો છો. અહીં મારી છાશ છે એ મીડિયમ હતી એટલે મારે વધારે ખાંડ લેવાની જરૂર પડી નથી. ત્યાર પછી એક બાઉલમાં અરાઉન્ડ 2 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે મેં. તેની અંદર છે નિમક સ્વાદ પ્રમાણે આપણે એડ કરી છે. ત્યાર પછી છે તેની અંદર હળદર પાવડર છે, અરાઉન્ડ અડધી ચમચી હળદર પાવડર મેં એડ કર્યો છે. લાલ મરચું પાવડર પણ આપણે એડ કરી છે અને પિંચ ઓફ હિંગ છે મેં એડ કરી દીધી છે. ડુંગળી છે તેની મેં સ્લાઇસ કરી લીધેલી છે અને અરાઉન્ડ મેં 2 નંગ ડુંગળી છે એ લીધેલી છે અને તેને મેં ઝીણી ચોપ નથી કરી પણ સ્લાઇસમાં જ કટ કરેલી છે. અજમો છે તેને પણ આપણે હાથેથી છે એ મસળી અને એડ કરી દઈએ છીએ. અને ત્યાર પછી છે આખા ધાણા છે તે પણ લીધેલા છે, તેને પણ હું આ રીતે બે હાથેથી ક્રશ કરી અને આપણે એડ કરી દઈએ છીએ. ત્યાર પછી છે કોથમરી છે તે પણ આપણે એડ કરી દઈએ છીએ. અને ત્યાર પછી આની અંદર છે એ જે આપણે ભજીયાનો સોડા આવે છે એ પિંચ ઓફ છે એ એડ કરી છે અને તેની ઉપર છે એ 1થી 2 ચમચી જેટલું લીંબુનો રસ છે એ એડ કરી દઈએ છીએ અને તેને પ્રોપર રીતે છે એ મિક્સ કરતા જઈએ છીએ, જેથી કરીને આપણી જે ડુંગળીની સ્લાઇસ છે એ એકો એક સ્લાઇસ છે એ છૂટી પડી જાય અને તે એનું ટેક્સચર છે એ પકડી લે. તો આ રીતે તેને ધીમે ધીમે મિક્સ કરતા જવાનું છે અને તેની અંદર છે જોઈતા પૂરતું પાણી એડ કરી અને આપણે છે ભજીયાને લગતો જે આપણે બેટર તૈયાર કરી છે એ આ રીતનું બેટર છે તૈયાર કરી છે અને થોડુંક બેટર છે એ પતલું રાખી છે, એકદમ કઠણ નથી રાખતા, તો જ એના પકોડા છે એ સારા બને છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર છે એ રેડી છે અને હવે આ બેટરમાંથી છે આપણે પકોડા છે એ ગરમ ગરમ તેલમાં છે એ આપણે પાડી લઈએ છીએ. તો અહીં તમે તમારી ચોઈસ પ્રમાણે પકોડાની સાઇઝ નાની કે મોટી કરી શકો છો. અહીં મેં પકોડા છે મીડિયમ સાઇઝના છે એ કરેલા છે. તો તેને ફૂલ ગરમ તેલમાં છે એ આપણે પાડી લઈએ છીએ અને પકોડા પડાઈ જાય ત્યાર પછી છે તેને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર છે તેને પાકવા દઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, મારી ઘરે છે હું આ કઢી છે એ અવારનવાર બનાવતી હોઉં છું અને ખૂબ જ સરસ છે એ ટેસ્ટ કરે છે. અત્યારે છે મેં એની સાથે પ્લેન રાઈસ છે એ હું સર્વ કરું છું. તમે આ કઢીને છે ગમે તેની સાથે બી સર્વ કરી શકો છો અને ખૂબ જ સરસ છે, એ સારી લાગે છે. તો તમે જોઈ શકો છો કે આપણા પકોડા છે એ થવા આવ્યા છે. તો આપણે તેને ધીમા ગેસ ઉપર ટ્રાન્સફર કરી અને હલાવી લઈએ છીએ, જેથી કરીને છે એ પ્રોપર રીતે છે એ બની જાય અને તેમાં કચાશ છે એ ના રહે. તો તમે જોઈ શકો છો કે આપણા પકોડા છે એ ખૂબ જ સરસ ફૂલીને એકદમ તૈયાર અને રેડી થઈ ગયા છે. હવે આ સ્ટેજે છે પકોડાને છે એ ધીમે ધીમે હલાવતા જઈએ છીએ અને ત્યાર પછી છે તેને એક ડિશમાં છે એ ટ્રાન્સફર કરી લઈએ છીએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું પકોડા છે એ ખૂબ જ સરસ રીતે છે એ તૈયાર થઈ અને આપણે બહાર આવી ગયા છે. તો તમે જ્યારે છે એ કઢી સર્વિંગ કરતા હોય ત્યારે એન્ડ ટાઈમે બી આ પકોડા છે એ એડ કરી શકો છો, because આપણી કઢી છે ત્યારે ગરમ જ હોય છે. અને તમે જોઈ શકો છો કે આપણા પકોડા છે એ રેડી છે અને કઢી છે એ આપણી ઉકળી ગઈ છે અને તેને મેં એક બીજા વેસલમાં છે એ ટ્રાન્સફર કરી લીધી છે. અને ઉકળતી કઢીમાં છે સૌ પ્રથમ છે તેની અંદર આપણે એક હાફ લીંબુ છે એને હું સ્ક્વીઝ કરી અને એમાં એડ કરું છું. અને લીંબુ છે એ ઓપ્શનલ છે, જો તમારી છાશ છે એ ખાટી હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ મારી છાશ છે એ થોડીક મોરી હતી એટલે એની અંદર છે મેં લીંબુ છે, હાફ લીંબુ છે એ એડ કરેલું છે. તો તમે જોઈ શકો છો કે આપણી કઢી છે એ ખૂબ જ સરસ રીતે છે એ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. હવે આ સ્ટેજે છે તેની અંદર આપણે પકોડા છે એ ધીમે ધીમે એડ કરતા જઈએ છીએ અને પકોડાની ક્વોન્ટિટી તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. પકોડા એડ થઈ ગયા પછી પકોડા છે એ કઢીને છે એ પીસે એટલે તેના હિસાબે છે એ કઢી થોડીક ઘાટી બનશે, તો તમે તમારી રીતે એ રીતે કન્સિસ્ટન્સી છે એ એડજસ્ટ કરી શકો છો. હવે એટ લાસ્ટમાં છે એક મેં સોસપેન લીધેલું છે, તેની અંદર હું અરાઉન્ડ 2 ચમચી જેટલું છે એ હું ઘી એડ કરું છું અને આ જે આપણો વઘાર પ્રિપેર કરી છે એ એટ લાસ્ટમાં છે એ આપણે વઘાર કરવાનો છે અને તેની ઉપર છે એ આપણે નાખવાનો છે. તો અરાઉન્ડ મેં 2 ચમચી સોસપેનમાં ઘી લીધેલું છે. ત્યાર પછી તેની અંદર 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે હું એડ કરું છું અને આ પ્રોસેસ આપણે સાવ સ્લો ફ્લેમ ઉપર જ આપણે કરવાની છે. ત્યાર પછી અરાઉન્ડ 2 ચમચી જેટલું આખું જીરું અને 1 ચમચી જેટલી રાઈ છે હું એડ કરું છું આ સ્ટેજે અને તેને પ્રોપર રીતે હલાવી લઈએ છીએ આપણે. અને પ્રોપર રીતે હલાવાઈ જાય પછી કઢીમાં છે એને ઉપરથી છે એ વઘાર આપણે તેમાં એડ કરી દઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા કઢીની શાઇનિંગ છે એ જ ખૂબ સરસ આવી છે અને ખૂબ જ સરસ છે એ આપણી કઢી છે એ પ્રિપેર થઈ ગઈ છે અને તમને પણ મોઢામાં પાણી આવી ગયા હશે. તો તમે પણ જરૂરથી છે એ કઢી છે એ ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સો આજે છે બપોરના જમવામાં છે એ કઢી પકોડા છે તે બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ છે એ આપણી કઢી છે એ બનીને તૈયાર છે. અને તેની સાથે છે મેં અહીં રાઈસ બનાવેલા છે, એ પણ પ્લેન રાઈસ છે એ બનાવેલા છે મેં. તમે તેની સાથે છે એ જીરા રાઈસ પણ બનાવી શકો છો. અને તેની સાથે મેં અહીં કારેલાનો છે એ સંભારો પણ કરી.